મઢડા સોનલધામમાં સોનલ બીજની ધામધૂમથી કરાઈ ઉજવણી. જૂનાગઢ કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજની ઉજવણી ધામધૂમથી કરાઈ. નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું નિરાલી. આઈ સોનલમાના જન્મદિવસને સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમો સાથે ધામધૂમપૂર્વક સોનલમાના 102માં જન્મદિવસની ઉજવણી કરાઈ છે. સવારથી જ દેશભરમાંથી માઈ ભક્તો કેશોદના મઢડા સોનલધામ ખાતે ઉમટી પડ્યા હતા. વહેલી સવારે આરતી, શોભાયાત્રા, યજ્ઞ, રાસ ગરબા સહિતના કાર્યક્રમ યોજાયા. રાત્રિ દરમિયાન ગુજરાતભરના ભજનિક, સંગીતકારો, સાહિત્ય કલાકારો, સંતવાણી કાર્યક્રમોનું આયોજન થયું. તમામ માઈ ભક્તોએ સોનલમાના દર્શન કરી ધન્યતા અનુભવી.
મારું નામ ગઢવી વરુણ છે. હું જામ ખંભાળિયાનો રહેવાસી છું. ચીલો વડ શક્તિ તણો એને અમારો ચારણ ચૂકી જાત, પણ જન્મી ન હોત જગતમાં એ અમારી મઢડે હોનલ માત. 102 શતાબ્દી માનું ઉજવવામાં આવે છે અને મઢડા ધામમાં પણ યોજવામાં આવે છે અને અનેક વિદેશોમાં પણ, દુબઈમાં, અનેક અનેક અલગ અલગ જગ્યાએ માના જન્મદિવસ ઉજવવામાં આવે છે. અને આ દિવસ અમારો ચારણોનો એક નવું જ વર્ષ કહેવાય એવો માનો દિવસ છે. એટલે બધા ચારણ સોનલ છોરુને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.
બોલો સોનલ માત કી જય. સોનલ સમરે શ્રી કૃપા, સોનલ સમરે સિદ્ધ, સોનલ નામ સંભારતા મેળવીએ નવનીત. આજરોજ અહીં મઢડા મધ્યે સોનલધામ આઈસી સોનબાઈમાં જન્મસ્થળ મઢડા મુકામે જ્યારે મહોત્સવ બીજનો ઉજવાતો હોય, આજની બીજ એટલે 102, 102 એટલે પ્રથમ સદી શતાબ્દી કર્યા પછી જે 2 વર્ષ બીજી સદીના શરૂ થયા હોય. સાહેબ 51 વર્ષ આયુમાં પોતે હયાત રહ્યા છે અને 51 વર્ષ આયુમાં દેવ થયા એને થયા છે. એટલે ખરેખર 102મી ઉત્સવ જ્યારે સમાજ ઉજવી રહ્યો છે, 18 વરણ તમામ સમાજ મળી અને ખરેખર ચારણો અને ચારણેતર મળી અને આજે હર્ષોલ્લાસથી મઢડા તો ઉજવાય છે, એમ મહામૂલો પર્વ સર્વત્ર ઉજવાય છે. ગુજરાતભર અને અન્ય રાજ્યોમાં પણ ઉજવાય છે, ભારતભરમાં ઉજવાય છે, વિશ્વના ખૂણે ખૂણે ઉજવાય છે. એવો ઉજવ આ મા સોનલમાના ખરેખર આજની તારીખમાં અહીં યજ્ઞ છે. મહાઆરતી પછી યજ્ઞ, હામૈયું હામૈયું અને યજ્ઞ છે. એવી જ રીતે રોંઢે બપોર પછી 3થી રાસ ગરબા છે અને રાત્રિનો સાહિત્ય, લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય, સંતવાણીનો કાર્યક્રમ ડાયરો છે. એ આ બધા કાર્યક્રમો માની કૃપાથી ખૂબ અનુયાયીઓ આવે છે, ચારણો આવે છે, બધા એકત્ર થાય છે.
તો આઈ સોનલમાના આશીર્વાદ અમારા તમામ દર્શકોને મળે તેવી શુભેચ્છા. અત્યાર માટે બસ આટલું જ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવો અને આવા જ વધુ વિડીયોઝ માટે બન્યા રહો gujaratplus સાથે.